કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ બાર બે હજાર પચીસને વાર ગુરુવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્રો વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે આ ખેડૂત પુત્રને મદદ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા ના વાલા ખેડૂત મિત્રો, એટલે લખી નાખજો અને કોમેન્ટમાં પણ જય જવાન જય કિસાન લખી નાખજો ખેડૂતભાઈ. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. માણસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોસઠ રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અંજારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસાઠ રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચાવન રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છપ્પન રૂપિયા. ખેડૂતભાઈ, ધારીની વાત કરીએ તો ધારીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને એક રૂપિયો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા ખેડૂતભાઈ. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોસઠ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડબ્રહ્મામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, વારાઈની વાત કરીએ તો વારાઈમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો રાહમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સડસઠ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા ખેડૂતભાઈ. પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઇઠ્યોતેર રૂપિયા. ત્યારબાદ ગુંદરીની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગુંદરીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો અઢાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે નેનવાની વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસિત્તેર રૂપિયા ખેડૂતભાઈ. જામનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો પીલુડામાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચોતેર રૂપિયા.
ખેડૂતભાઈ, રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ કડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કડીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકસઠ રૂપિયા. લાખણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાખણીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ બાવળાની વાત કરીએ તો બાવળામાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા, તે મહત્તમ ભાવ છે ખેડૂતભાઈ. ત્યારબાદ ઇકબાલગઢની વાત કરીએ તો ઇકબાલગઢમાં અત્યારનો મહત્તમ એરંડાનો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા. ત્યાર પછી આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવન રૂપિયા. ખેડૂતભાઈ, હળવદરની વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઠ્યાવીસ રૂપિયા. ત્યારબાદ આપણે અમરેલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમરેલીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે નવસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા. ખેડૂતભાઈ, કલોલની વાત કરીએ તો કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચોતેર રૂપિયા. ત્યારબાદ જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ આપણે મહેસાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાસઠ રૂપિયા. ખેડૂતભાઈ.